ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
મળતી વિગતો મુજબ, સલાબતપુરા વિસ્તારમાં આવેલા હજુરી ચેમ્બરમાં કેડી કેર હોમિયોપેથિક ક્લિનિક આવેલી છે, જેમાં ડોક્ટર અયાઝ ગોગારી પ્રેક્ટિસ કરે છે. તેમના ક્લિનિકમાં ગત 1 જાન્યુઆરીના રોજ 45 વર્ષના શહેનાઝ બાનો ગળામાંથી ભોજન નીચે ન ઉતરવા અને વીકનેસ અનુભવતા હોવાની ફરિયાદ લઈને આવ્યા હતા. સીડી પચ્ચીગર કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર એવા ડોક્ટર અયાઝ તેની હિસ્ટ્રી લઈ રહ્યા હતા. એ દરમિયાન જ શહેનાઝ બાનો ઢળી પડ્યા હતા. મહિલા અચાનક ઢળી પડતા ડોક્ટર અયાઝે તેણીનું બીપી માપવાનો પ્રયાસ કર્યો હતો. જોકે એ દરમિયાન મહિલા ટેબલ પરથી પણ નીચે પડી ગઈ હતી. આંખોના ડોળા ઉપર ચડી ગયા હતા. આથી ડોક્ટર અયાઝે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર તેને CPR આપવાનું શરૂ કર્યું હતું. આ દરમિયાન સ્ટાફ પણ દોડી આવ્યો હતો. બાદમાં મહિલાની સારવાર શરૂ કરી તેને ભાનમાં લાવવામાં આવી હતી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.